નમસ્કાર ખેડૂત મિત્રો, હું માનસી દલસાણિયા આપણી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર વિશેની માહિતી આપશું કે એમાં આપણે આપશું કે કયા કયા તેમાં તત્વો આવેલા છે, તેના ફાયદા શું છે, પછી તેમાં કઈ કાળજી રાખવી, તેને આપવાની યોગ્ય પદ્ધતિ શું છે, કયા કયા પાકમાં તે ચાલે છે અને તેને કયા ખાતર સાથે મિક્સ કરવું અને કયા ખાતર સાથે મિક્સ ના કરવું, તો તેના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપશું. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો, જેથી તમને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે, તેના પર ક્લિક કરીને આપણી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી અમારા અવનવા આવા જ ખેતીલક્ષી વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો હવે આપણે વાત કરીએ કે મેગ્નેશિયમ સલ્ફેટમાં કયા કયા તત્વો આવેલા હોય છે. તો આપણા જે છોડ છે તેને મુખ્ય પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની જેમ જરૂર હોય તેમજ ગૌણ પોષક તત્વોની પણ એટલી જ જરૂર હોય છે. તો આ ખાતરથી બે ગૌણ પોષક તત્વોની પૂર્તિ થાય છે, જેમ કે મેગ્નેશિયમ અને સલ્ફર. આમાં મેગ્નેશિયમ 9.5% અને સલ્ફર 12% મળે છે. એટલે આપણે ઘણી સારી એવી કંપનીના મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આવે છે, તો કોઈ પણ સારી કંપનીનું તમે લઈ શકો છો. અને હવે આપણે વાત કરીએ કે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરથી શું ફાયદા થાય છે. તો કે એક તો આપણે આગળ વાત કરી કે ગૌણ પોષક તત્વોની પૂર્તિ થાય છે, તો મેગ્નેશિયમ અને સલ્ફરની પૂર્તિ થાય છે. અને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરથી છોડમાં ક્લોરોફિલની માત્રામાં વધારો થાય છે, એટલે કે છોડ તંદુરસ્ત રહે છે અને સ્વસ્થ રહે છે અને છોડ એકદમ લીલો રહે છે. અને જો આ અને બીજું એ કે આ ખાતર આપણે નાખેલું હોય તો એ છોડને એક અલગ રીતે મદદ કરે છે. જેમ કે આપણે ફોસ્ફરસયુક્ત ખાતર નાખેલું હોય તો છોડ તેને ઇઝીલી લઈ શકે છે, તો આ ખાતર તેને ફોસ્ફરસને ઇઝીલી લેવામાં મદદ કરે છે. એટલે છોડને ફોસ્ફરસ, ખાસ તો ફોસ્ફરસ અને બીજા અન્ય જે પોષક તત્વો છે એ ઇઝીલી લેવામાં આ ખાતર મદદરૂપ થાય છે. બીજું એ કે આ ખાતર પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વધારો કરે છે, એટલે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે એ છોડ માટે ખોરાક બનાવવાની ક્રિયા છે. તો આનાથી છોડ તંદુરસ્ત રહેશે, તેના જે ફળ છે, જે ફ્રૂટ છે એમાં વધારો થશે, એટલે કે એની સાઇઝમાં વધારો થાય છે. અને જેમ કે આપણે જોઈએ કે ટેટી અને તરબૂચ છે તો તેમાં મીઠાશ આવે છે. બીજા જે ફળવાળા છે તો એમાં ફળની સાઇઝમાં વધારો થાય છે. પછી જે દાણાવાળા પાક છે તો તેમાં દાણાની સાઇઝમાં વધારો થાય છે. અને કપાસ હોય તો તેમાં રેસામાં પણ વધારો થાય છે અને તેની ઝીંડવાની સાઇઝમાં પણ વધારો થાય છે. તો આ રીતે આ ખાતર આવી રીતે મદદરૂપ છે. અને ત્રીજું એ કે જે છોડમાં કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને જે એન્ઝાઇમ જે ક્રિયા થતી હોય તો તેની ક્રિયામાં પણ વધારો કરે છે, એટલે છોડનું અર્થતંત્ર જાળવવામાં મદદ કરે છે. અને બીજું એ કે આ ખાતર નાખેલું હશે એટલે ક્લોરોફિલ અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વધશે તો છોડ લીલો રહેશે. અને ક્યારેક આપણે છોડ લીલો ના રહેતો હોય તો આપણે ફંજીસાઇડ નાખતા હોઈએ અથવા તો કોઈ પણ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આપતા હોઈએ છીએ, છતાં પણ છોડ લીલો નથી બનતો, તો તેનું એકમાત્ર કારણ છે મેગ્નેશિયમ સલ્ફેટની ખામી. એટલે આપણે મેગ્નેશિયમ અને મેગ્નેશિયમ સલ્ફેટ આપવાથી બે ગૌણ પોષક તત્વો મેગ્નેશિયમ અને સલ્ફરની પૂર્તિ થશે એટલે છોડ લીલો રહેશે. તો હવે આપણે જોઈએ કે મેગ્નેશિયમ સલ્ફેટને કયા કયા પાકમાં આપણે આપી શકાય. તો કે શાકભાજી પાક બધા, બાગાયતી પાક બધા, ફૂલમાં પણ તમે આપી શકો છો, કપાસ, મગફળી, જુવાર, મકાઈ જેવા પાકમાં, પછી લસણ ડુંગળી જેવા પાકમાં પણ તમે આ ખાતરનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે જોઈએ કે આ ખાતરનો ઉપયોગ કરવાની યોગ્ય પદ્ધતિ શું છે. તો આ જે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે એ 100% વોટર સોલ્યુબલ છે, એટલે તે પાણીમાં ઇઝીલી મિક્સ થઈ જશે. એટલે જો કોઈ પણ ખેડૂત મિત્રો ડ્રીપ ઇરિગેશનથી કરતા હોય તો તમે ડ્રીપથી પણ આ ખાતરને આપી શકો છો. તો તેના માટેનું પ્રમાણ છે 3થી 4 કિલો પ્રતિ એકર પ્રમાણ રાખીને તમે ડ્રીપથી આપી શકો છો. અને જો કોઈને પંપથી સ્પ્રે કરવો હોય તો તેના માટે એક 15 લીટરના પંપે 80 ગ્રામ પ્રમાણ લઈને તમે મેગ્નેશિયમ સલ્ફેટ આપી શકો છો. અને ત્રીજું કે જો કોઈને યુરિયાની જેમ છંટકાવ કરવો હોય હાથથી તો તમે છે ને 5થી 8 કિલો પ્રતિ એકર તમે આનું પ્રમાણ લઈ શકો છો. અને આ જે ત્રણ પદ્ધતિ કીધી એમાંથી સૌથી વધારે રિઝલ્ટ આપણને ડ્રીપ ઇરિગેશન અને જે યુરિયાની જેમ હાથથી છંટકાવ કરીએ છીએ તેમાં સૌથી સારું રિઝલ્ટ મળે છે. અને હવે આપણે જોઈએ કે કઈ કઈ કાળજી રાખવી જોઈએ અને ક્યારે આપણે આ ખાતરને આપવું જોઈએ. તો આ ખાતરને જ્યાં કપાસ કે કોઈ પણ પાક વાવ્યો હોય એના 30 દિવસ પછી જ આપણે આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ અને 30 દિવસ પછી છોડની કોઈ પણ અવસ્થાએ તમે આ ખાતર આપી શકો છો. અને જ્યારે વરસાદ ના હોય ત્યારે તમારે આ ખાતર આપવાનું હોય છે. અને જ્યારે કપાસમાં આપણે નવરાત્રિમાં જ્યારે પિયત આપતા હોઈએ ત્યારે આ ખાતરનો ઉપયોગ કરવો, તો ત્યારે આપણે એક વીઘે મેગ્નેશિયમ એક વીઘે 5થી 7 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ પ્લસ 20-20-0-13 આ બંને ખાતરને મિક્સ કરીને તમે આ ખાતરને આપી શકો છો. તો તેનાથી કપાસ લીલો રહેશે અને જે તેમાં ખાખરનો પ્રશ્ન રહે છે એ પણ નથી રહેતો અને જે પાંદડા લાલ થઈ જાય છે તો તેના સામે પણ સારું રિઝલ્ટ મળે છે. અને હવે કઈ કાળજી રાખવી ને તેના વિશેની વાત કરીએ તો કે જે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર છે, એટલે કે કોઈ પણ નાઇટ્રોજનયુક્ત ખાતર હોય, નાઇટ્રેટયુક્ત ખાતર, તો તેના સાથે આપણે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર મિક્સ કરીને આપવાનું નથી, કારણ કે મેગ્નેશિયમ સલ્ફેટ અને નાઇટ્રેટયુક્ત ખાતર બંને એકબીજા સાથે રિએક્શન કરશે એટલે તેના ફોર્મ્યુલેશન તૂટશે, તો તેનાથી તમને એક પણ ખાતરનું રિઝલ્ટ મળશે નહીં. એટલે ખાસ એ ધ્યાન રાખવાનું કે નાઇટ્રેટયુક્ત ખાતર સાથે મિક્સ નહીં કરવાનું. તો આ હતી મેગ્નેશિયમ સલ્ફેટ વિશેની માહિતી. તો ખેડૂત મિત્રો, તમને આ ખાતર વિશેની માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, તમારા ખેડૂત મિત્ર ગ્રુપમાં શેર કરો અને અમારી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અમે આ સિવાય SSP, DAP, પછી જીપ્સમ જેવા ખાતર વિશેની માહિતી ના વિડીયો બનાવેલ છે, તો તમે ચેનલમાં જઈને એ વિડીયો જોઈ શકો છો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક આપેલી છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. અને તમારે કોઈ પણ ખેતીલક્ષી વિડીયો અથવા તો કોઈ ખાતર વિશેની માહિતી જોઈતી હોય તો કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો, જેથી અમે તેના પર વિડીયો બનાવી શકીએ. આભાર. જય જવાન, જય કિસાન.